સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સિવિલ હોસ્પિટલમાંથી મળ્યા બે નવજાત બાળકોના મૃતદેહ. ડિંડોલી વિસ્તારની મહિલા સાથે બની આ દુઃખદ ઘટના. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડના ટોયલેટમાં બે અધૂરા માસે જન્મેલા નવજાત બાળકોના મૃતદેહ મળી આવ્યા. આશરે 4 મહિનાના આ બે બાળકો ટોયલેટમાંથી મળી આવ્યા છે. ઘટનાની જાણકારી મળતા સિવિલ તંત્ર દોડતું થયું. 27 વર્ષીય મહિલાએ વહેલી સવારે ટોયલેટ જતી વખતે બ્લીડિંગનો અનુભવ થયો, જે બાદમાં તેના અબોર્શનનું કારણ બન્યું. અધૂરા માસે જન્મેલા આ બે બાળકોના મોતને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં મહિલાને ગાયનેક વોર્ડમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે, જ્યાં તે મેડિકલ નિરીક્ષણમાં છે. મહિલા સાથે થયેલી આ ઘટના અંગે તેમના અબોર્શનના કારણો અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી દોષીઓને સજા આપવામાં આવી શકે અને આવી ઘટનાઓ ફરીથી ન બને. આ દુઃખદ ઘટના સમુદાયમાં ચિંતાનું કારણ બની છે, જે આરોગ્ય સેવાઓની ગંભીરતા સામે પ્રશ્નો ઊભા કરે છે.
મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે 7:30 વાગે આવેલી, આશરે 27 વર્ષની ઉંમર, અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું. એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા, આશરે 4 માસની એ હતી. ત્યારબાદ ગાયનેકના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ્ટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા. એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે.
જી, બાળકોની કેવી કન્ડિશન છે અને મહિલાની અત્યારે કન્ડિશન?
બાળકો તો મૃત હાલતમાં છે, અધૂરા માસના છે. 4 માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય. મહિલા જીવિત છે અને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે.
જી સર, આ જે રીતે થયેલું છે અબોર્શન, એનું શું રીઝન શું?
એ મહિલાની તપાસ કરતાં ખ્યાલ આવી શકે. એને બ્લીડિંગ પીવી એટલે વજાઇનામાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટન્ડ એબોર્શન જ હશે, એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.